નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Livestudy યુટ્યુબ ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતના જિલ્લાઓની સિરીઝ ચાલુ છે, જેમાં આજે જુનાગઢ જિલ્લાને માહિતી લઈશું. વિડીયો શરૂ કરીએ એ પહેલાં તમને જણાવી દઉં, ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. સારો, તો આપણે શરૂ કરીએ. જુનાગઢ જિલ્લામાં કુલ દસ તાલુકાઓ આવેલા છે, જેમાં જુનાગઢ શહેર અને ગ્રામ્ય બંને આવશે. જુનાગઢ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર, manawadar, માળિયા, ભેસાણ, કેશોદ, માંગરોળ, વંથલી, visavadar અને મેંદરડા, આમ કુલ દસ તાલુકા થશે. જે માળિયા માળિયા છે એ માળિયા હાટીના જુનાગઢ તાલુકા જુનાગઢ જિલ્લામાં આવેલું છે અને માળિયા મિયાણા છે એ મોરબી જિલ્લામાં, એટલે બે તાલુકાઓ આવશે. એક મોરબી જિલ્લાનો માળિયા મિયાણા આવશે અને જુનાગઢ જિલ્લાનો માળિયા હાટીના આવશે. એટલે મિત્રો એ યાદ રાખજો. જુનાગઢ જિલ્લાના સાક્ષરતાની વાત કરીએ તો છોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા જેટલી સાક્ષરતા ધરાવે છે. જુનાગઢ જિલ્લાનું ક્ષેત્રફળ પાંચ હજાર બાણું ચોરસ કિલોમીટર જેટલું છે. હવે જુનાગઢ જિલ્લામાં જાતિ પ્રમાણ નવસો ને બાવન જેટલું આવેલું છે, એક હજાર પુરુષો દીઠ નવસો ને બાવન મહિલાઓ. વસ્તી ગીચતા તો જુનાગઢ જિલ્લામાં સત્યાવીસ લાખ બેતાલીસ હજાર બસો ને એકાણું જેટલી વસ્તી ધરાવે છે. એ સિવાય વસ્તી ગીચતા તો ત્રણસો ને દસ ચોરસ પ્રતિ ત્રણસો દસ ચોરસ પ્રતિ ચોરસ મીટર જેટલી વસ્તી ગીચતા ધરાવે છે. હવે જુનાગઢ જિલ્લાનો આરટીઓ નંબર છે જીજે અગિયાર. આ હતી જુનાગઢ જિલ્લાની માહિતી. એ સિવાય આગળ જોઈએ જુનાગઢ જિલ્લાની સરહદ. Junagadh jillo કયા કયા જિલ્લા સાથે સરહદ ધરાવે છે? તો ઉત્તરે રાજકોટ જિલ્લો આવશે. ચલો તમને ડ્રો કરીને બતાવી દઈએ. પરીક્ષાઓમાં પૂછાતું હોય છે. તો ઉત્તર બાજુ આવશે રાજકોટ જિલ્લો અહીંયા સુધી, પૂર્વ બાજુ અમરેલી જિલ્લો આવશે, પૂર્વમાં અમરેલી જિલ્લો આવશે અને દક્ષિણમાં ગીર સોમનાથ જિલ્લો આવશે. દક્ષિણ બાજુએ અહીંયા ગીર સોમનાથ જિલ્લો આવશે. આ પ્રભાસ પાટણ છે એ ગીર સોમનાથ જિલ્લામાં લાગશે, એટલે આપણે અહીંયા સુધીનો આવશે અને અરબ સાગર પણ લાગી જાય. એ સિવાય પશ્ચિમ દિશાએ પોરબંદર જિલ્લો આવેલો છે. એટલે ઉત્તર બાજુ રાજકોટ જિલ્લો આવશે, પૂર્વ બાજુ અમરેલી જિલ્લો, દક્ષિણમાં ગીર સોમનાથ અને અરબ સાગર આવશે, જ્યારે પશ્ચિમ બાજુએ પોરબંદર જિલ્લો આવશે. એટલે આમ કુલ ચાર તાલુકાઓ, સોરી ચાર જિલ્લાઓ અને દક્ષિણ દિશાએ અરબ સાગર સાથે સરહદ ધરાવે છે.
જુનાગઢ જિલ્લામાંથી પોરબંદર જિલ્લો બનાવવામાં આવ્યો હતો. બે ઓગણીસો ને સત્તાણુંની સાલમાં શંકરસિંહ વાઘેલા મુખ્યમંત્રી હતા ત્યારે પોરબંદર જિલ્લો જુનાગઢ જિલ્લામાંથી બનાવવામાં આવ્યો હતો. અને એ સિવાય પણ એક બીજો જિલ્લો ગીર સોમનાથ જિલ્લો બનાવવામાં આવ્યો હતો, એ બે હજાર તેરમાં બનાવવામાં આવ્યો હતો. જુનાગઢ જિલ્લામાંથી ગીર સોમનાથ જિલ્લો પણ બનાવવામાં આવેલો છે. ચલો તો આગળ વધીએ. જુનાગઢ જિલ્લા વિશે થોડી વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં જુનાગઢ જિલ્લાનું મુખ્ય મથક એ જુનાગઢ પોતે છે. જુનાગઢ જુનાગઢના પ્રાચીન નામો ગિરિનગર, રેવત, ચંદ્રકેતુસર, ચંદ્રકેતુપુર, કર્ણકુંજ, જીરણગઢ, જીર્ણદુર્ગ વગેરે જેવા નામોનો સમાવેશ થાય છે. એટલે કે જુનાગઢના અલગ અલગ પ્રાચીન નામો હતા. ગીતનગર, ગિરિનગર, રેવત, ચંદ્રકેતુસર, ચંદ્રકેતુપુર, કર્ણકુંજ, જીરણગઢ અને જીર્ણદુર્ગ, અલગ અલગ નામોથી જુનાગઢને ઓળખતા હતા લોકો પ્રાચીન સમયમાં. એ સિવાય સોરઠ તરીકે ઓળખાતો પ્રદેશ જે ગિરનારના દક્ષિણ ભાગમાં આવેલો છે. ગિરનારના દક્ષિણ દરિયા કિનારાનો ભાગ સોરઠ તરીકે કહેવાય છે. હવે તે ગિરનાર ગીર સોમનાથ જિલ્લાનો પણ વિસ્તાર આવી જાય છે તેમાં. એ સિવાય girnar ગુજરાતનો સૌથી ઊંચો પર્વત તો girnar, જે જુનાગઢમાં આવેલો છે. girnar પર્વત એ સૌથી ઊંચો ગુજરાતનો પર્વત કહેવાય છે. મગફળીના ઉત્પાદનમાં પ્રથમ ક્રમ જુનાગઢ જિલ્લો ધરાવે છે. સૌથી વધુ મગફળીનું ઉત્પાદન જુનાગઢ જિલ્લામાં થાય છે. એ સિવાય જુનાગઢને વાડીઓનો જિલ્લો પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં સૌથી વધુ કુવાઓ જુનાગઢ જિલ્લામાં જોવા મળે છે. સૌથી વધુ પાતાળ કુવા તો મહેસાણા જિલ્લો આવશે અને સૌથી વધુ કુવા પૂછાય તો જુનાગઢ જિલ્લો આવશે, એટલે આ પણ યાદ રાખજો. girnar બેસાલ્ટ અગ્નિ અગ્નિકૃત ખડકોનો બનેલો છે, એટલે કે જે girnar છે એ બેસાલ્ટ અગ્નિકૃત પ્રકારના ખડકોનો બનેલો છે. જુનાગઢ મૌર્ય, ક્ષત્રપ અને ગુપ્ત વંશની રાજધાની હતી. એટલે કે જુનાગઢમાં મૌર્ય કાળ દરમિયાન પણ અને ક્ષત્રપ અને ગુપ્ત વંશ સમયની રાજધાની હતી. એ સિવાય સમ્રાટ અશોકના શિલાલેખને ઘણા લોકો એ ખેંગાર મહેલ પણ કહે છે. એટલે કે જ્યાં અશોક સમ્રાટના શિલાલેખ આવેલા છે તેને ઘણા લોકો ખેંગાર મહેલ પણ કહે છે. એ સિવાય ઉપરકોટની ગુફાઓ, ખાપરા કોડિયાની ગુફાઓ પણ કહે છે. એટલે કે જે ઉપરકોટની ગુફાઓ, ઉપરકોટમાં આવેલી ગુફાઓ છે એ ખાપરા કોડિયાની ગુફા તરીકે પણ લોકો ઓળખે છે, જે રામ મંડલિકનો સમકાલીન હતો. કવિ નાનાલાલ ગિરનારના ચરણે અને બક બકા ઠાકોરે આરોહણ કાવ્ય ગિરનારને ધ્યાનમાં રાખીને કર્યું હતું. એટલે અહીંયા ગોરનાર થઈ ગયું છે ટાઈપિંગમાં, એટલે girnar છે, તો સુધારી લેજો. girnar પર્વત પર આવેલા નેમિનાથ દેરાસરની બાજુમાં વૃષભદેવની પ્રતિમા આવેલી છે, જેને દગજી દાદા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે girnarની જે girnar પર્વત ઉપર નેમિનાથ દેરાસર આવેલું છે એની બાજુમાં વૃષભદેવની પ્રતિમા આવેલી છે અને તે પ્રતિમાને દગજી દાદા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ફોટોમાં જે ગુફાઓ દેખાય છે એ ખાપરા કોડિયાની ગુફાઓ છે, ઉપરકોટ ખાતે આવેલી છે. તો ફોટોમાં જોઈએ એવી એ પ્રકારની ત્યાં ગુફાઓ આવેલી છે. એ સિવાય ઈસવીસન ચૌદસો ને સડસઠમાં મુસ્લિમ શાસનકાળમાં મહેમદ બેગડાએ જુનાગઢને જીતી લીધું અને તેનું નામ મુસ્તરા મુસ્તફાબાદ રાખ્યું હતું. એટલે કે ચૌદસો ને સડસઠમાં જે મહમદ બેગડો હતો એ જુનાગઢ જીતી લીધું હતું અને ત્યારબાદ તેનું નામ મુસ્તફા મુસ્તફાબાદ રાખ્યું હતું. મોહમ્મદ બેગડાએ બે ગઢ જીત્યો હતો, તેથી તેને બેગડો કહેવાય છે. એક તો જે પાવાગઢવાળું ગઢ છે ચાંપાનેર એ જીત્યું અને જુનાગઢવાળું, એટલે તેથી તેને બે ગઢ જીત્યા એટલે બેગડો કહેવામાં આવે છે. નરસિંહ મહેતા પોતાના માતા પિતાના અવસાન બાદ પોતાના ભાઈ ભાભી સાથે જુનાગઢમાં રહેતા હતા. એટલે કે જે નરસિંહ મહેતા છે એ તેમના માતા પિતાનું અવસાન થઈ ગયું એના પછી પોતાના ભાઈ અને ભાભી સાથે જુનાગઢમાં રહેતા હતા અને જુનાગઢને નરસિંહ મહેતાની કર્મભૂમિ પણ ગણવામાં આવે છે. એટલે કે ત્યાં રહેતા હતા તેથી નરસિંહ મહેતાની કર્મભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આઝાદી સમયે જુનાગઢના રાજા મોહમ્મદ ખાન ત્રીજા ભારત સંઘ સાથે ભળવા તૈયાર ન હતા, માટે જુનાગઢની પ્રજાને આંદોલનના ભાગરૂપે આરઝી હુકુમતની સ્થાપના કરી અને રાજાનો વિરોધ કર્યો. એટલે કે જ્યારે આઝાદ ભારત ભારત આઝાદી થઈ તે સમયે જે મોહમ્મદ ખાન ત્રીજા હતા એ ભારત સંઘ સાથે ભળવા માટે તૈયાર ન હતા, એ પાકિસ્તાન સાથે જોડાવા માંગતા હતા. તો આ સમયે જુનાગઢના લોકોએ આરઝી હુકુમતની સ્થાપના કરીને આંદોલન કર્યું હતું, જેમાં અંતે લોકમત લેવામાં આવ્યું અને જુનાગઢને ભારત સંઘમાં જોડવામાં, એટલે કે લોકોની જીત થઈ, આંદોલન કર્યું એટલે અને ભારતમાં જોડવાનો નિર્ણય લેવામાં આવ્યો. આમ જુનાગઢને આઝાદી દિવસ નવ આઝાદીના દિવસ નવ નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસ, એટલે કે જુનાગઢનો આઝાદી દિવસ લોકો નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ માને છે. જુનાગઢમાં આવેલ ઉપરકોટનો કિલ્લો ખેંગારગઢના નામે પણ ઓળખાય છે. જે ઉપરના ફોટોમાં છે એ ઉપરકોટનો કિલ્લો છે, એ રા ખેંગારગઢના નામે પણ ઓળખાય છે. એટલે કે જે જુનાગઢમાં આવેલો ઉપરકોટનો કિલ્લો છે એ રા ખેંગારગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ સિવાય અઢારસો ને ત્રેસઠમાં સ્થાપેલ જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય એ ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે. આ જે નીચે ફોટોમાં ગેટ પર ગેટ આપેલો છે એ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય છે. એ ગુજરાતનું નહીં પરંતુ ભારતનું સૌથી જૂનું પણ પ્રાણી સંગ્રહાલય ગણાય છે. તો આ મુદ્દો પણ યાદ રાખજો કે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય તો જુનાગઢમાં આવેલું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય આવશે.
એ સિવાય જુનાગઢમાં adi kadi ni vav, navghan kuvo અને ઉપરકોટમાં રાણકદેવીનો મહેલ આવેલો છે. એટલે કે જુનાગઢમાં અડીકડી adi kadi ni vav આવેલી છે, એ સિવાય navghan kuvo આવેલો છે અને ઉપરકોટમાં રાણકદેવીનો મહેલ પણ આવેલો છે. આ ત્રણે ત્રણ આ ફોટોમાં દર્શાવ્યા છે. આ આ છે એ adi kadi ni vav છે. અહીંયા ઉતરવાનો અહીંયા સીડીઓ બનાવેલી છે ઉતરવા માટે. અને એના પછી navghan kuvo, આ navghan કૂવામાં પણ અહીંયાથી સીડીઓ બનાવેલી છે, એ કૂવામાં પાણી ભરવા માટે જઈ શકાય એ રીતને. અને આ છે ઉપરકોટનો કિલ્લામાં આવેલો રાણકદેવીનો મહેલ. જુનાગઢમાં નરસિંહ મહેતાનો ચોરો અને નવાબનો મહેલ જોવા લાયક સ્થળ છે. એટલે કે જુનાગઢમાં જોવાલાયક સ્થળોમાં તો નરસિંહ મહેતાનો ચોરો આવશે અને નવાબનો મહેલ પણ આવશે. જુનાગઢમાં જાણીતું દરબાર હોલ મ્યુઝિયમ આવેલું છે. એટલે કે જુનાગઢમાં જાણીતું એક દરબાર હોલ મ્યુઝિયમ પણ આવેલું છે. National Research Centre for Groundnut, રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર જે જુનાગઢ ખાતે આવેલું છે. જુનાગઢમાં સોરઠ ડેરી અને જુનાગઢ ડેરી આવેલી છે. એટલે જુનાગઢમાં સોરઠ ડેરી આવેલી છે અને જુનાગઢ ડેરી પણ આવેલી છે. કમલકુંડ જુનાગઢમાં આવેલો છે. જાણીતા સંગીતકાર દિલીપ ધોળકિયાનો જન્મ ઓગણીસો ને સત્યાવીસમાં જુનાગઢમાં થયો હતો. બે હજાર ચારમાં જુનાગઢમાં કૃષિ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. જુનાગઢમાં નવાબી કાળની બહાઉદ્દીન કોલેજ આવેલી છે, જે નવાબ નવાબોનું જ્યારે શાસન ચાલતું હતું એ સમયની બહાઉદ્દીન કોલેજ પણ જુનાગઢમાં આવેલી છે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા મિત્રો વિડીયોને જોવે છે પણ સપોર્ટ નહીં કરતા યાર, આવું ના ચાલે. તમને ફ્રીમાં જોવા મળે છે તો થોડી ઘણી હેલ્પ થાય તો કરો. તમારા મિત્રોને વિડીયો શેર કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરાવડાવો. તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ તમારા માટે નવા નવા વિડીયો લાવવાનો ઉત્સાહ આવે છે. જેમ સબસ્ક્રાઈબર વધે છે તેમ તેમ અમને પણ ઉત્સાહ આવે છે કે તમારા માટે ચલો કંઈક નવું નવું લાવીએ, તમને પરીક્ષાઓમાં ઉપયોગી થાય એવું કોશિશ કરીએ છીએ અને મટીરિયલ પણ પ્રોવાઈડ કરીએ છીએ. ચાલો તો girnar પર્વત, girnar પર્વતની વાત કરીએ તો girnar પર્વત એ ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે. ગુજરાતમાં girnar પર્વત સૌથી ઊંચો ગણવામાં આવે છે, જેના સૌથી ઊંચા શિખર ગોરખનાથની ઊંચાઈ અગિયારસો ને સત્તર મીટર છે. એટલે કે જે girnar પર્વત છે એમાં અલગ અલગ શિખરો આવેલા છે, તેમાં સૌથી ઊંચું શિખર છે ગોરખનાથનું, જેની ઊંચાઈ છે એક હજાર અગિયારસો ને સત્તર મીટર. girnar પર્વતનું પ્રાચીન નામ રેવત અને રેવતક હતું. એટલે કે girnar પર્વતનું પ્રાચીન નામ પૂછાય તો રેવત અથવા તો રેવતક આવશે.
એ સિવાય ગિરનારને સાધુઓનું સાધુઓનો પિયર ગણવામાં આવે છે, એટલે કે સાધુઓનું પિયર ગણવામાં આવે છે અથવા તો સાધુઓનું મોસાળ, અરે સોરી, સાધુઓનું મોસાળ સિદ્ધપુર આવશે અને સાધુઓનું પિયર પૂછાય તો girnar આવશે. એટલે આ મુદ્દો પણ બંને કન્ફ્યુઝ કરે એવા છે, તો આ યાદ રાખજો કે સાધુઓનું પિયર પૂછાય ક્યારે પરીક્ષામાં તો girnar આવશે અને સાધુઓનું મોસાળ પૂછાય તો સિદ્ધપુર આવશે. દર વર્ષે કારતક કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ દરમિયાન ગિરનારની લીલી લીલી પરિક્રમા યોજાય છે. એટલે કે દર વર્ષે સુદ કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી ગિરનારની લીલી પરિક્રમા યોજાય છે, જેમાં લાખો લોકો પરિક્રમામાં ભાગ લેતા હોય છે. આ ગિરનારની ફરતે પરિક્રમા કરવાની હોય છે, એને લીલી પરિક્રમા તરીકે ઓળખે છે અને આમાં લાખો એ લોકો ભાગ લેતા હોય છે. ગિરનારની તળેટીમાં દામોદર કુંડ આવેલો છે, જ્યાં નરસિંહ મહેતા સ્નાન કરતા હતા. આ નીચે ફોટોમાં છે એ દામોદર કુંડનો દર્શાવવામાં આવેલો છે. ઉપર જે જોવા મળે છે girnar પર્વત છે. ગિરનારની તળેટી વિસ્તારમાં ભવનાથનું મંદિર સ્વર્ણરેખા નદીના કિનારે આવેલું છે. ગિરનારની તળેટીમાં આવેલા ભવનાથ મહાશિવરાત્રીએ ભવનાથનો મેળો ભરાય છે. જ્યાં ભવનાથ મંદિર આવેલું છે ત્યાં મહાશિવરાત્રીના દિવસે ભવનાથનો મેળો ભરાય છે. હવેથી મિની કુંભ મેળાનો દરજ્જો આપવામાં આવે છે. જે ભવનાથનો મેળો ભરાય છે તેને હવે કુંભ મેળા મિની કુંભ મેળાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ મેળામાં નાગા બાબાનું આકર્ષણ કેન્દ્ર. જ્યારે આ મેળો ભરાય છે શિવરાત્રીના દિવસે ત્યારે ત્યાં નાગા બાબાઓ નીકળતા હોય છે, તો આ જોવા માટેનું એક આકર્ષક કેન્દ્ર હોય છે. ભવનાથના મેળા દરમિયાન ભવનાથમાં આવેલ મૃગી કુંડમાં સાધુઓ સ્નાન કરે છે. જે મૃગી કુંડ છે એમાં નાગા બાબાઓ છે એ સ્નાન કરે છે. ગિરનારની સૌથી ઊંચી ટોચ પર દત્તાત્રેય ગોરખનાથનું મંદિર છે, જ્યાં સુધી પહોંચવા કુલ દસ હજાર પગથિયા ચડવા પડે છે. જે દત્તાત્રેયનું મંદિર આવેલું છે ગોરખનાથનું, એ સૌથી ઊંચી ટોચ છે, ત્યાં ચડવા માટે દસ હજાર જેટલા પગથિયાઓ ચડવા પડે છે. girnar પર્વત બેસાલ્ટ અગ્નિકૃત ખડકનો બનેલો છે, જે આપણે આગળ વાત કરીએ એ રીતે કે જે girnar પર્વત છે એ બેસાલ્ટ અગ્નિકૃત ખડકનો બનેલો છે. એ સિવાય રેવતી કુંડ ભવનાથની તળેટીમાં આવેલો છે. ગિરનારની તળેટી તળેટી ખાતે સાધુ વેશમાં આવેલા અર્જુન કૃષ્ણના બહેન સુભદ્રાનું અપહરણ કર્યું હતું તેવી માન્યતા છે. કે જે ગિરનારની તળેટીમાં ખાતે સાધુ વેશમાં આવેલા અર્જુન અને કૃષ્ણના બહેન સુભદ્રાનું અપહરણ કર્યું એવી માન્યતા છે.
માંગરોળની વાત કરીએ, માંગરોળ એ જુનાગઢ જિલ્લાનું જાણીતું બંદર છે. જે માંગરોળ બંદર છે એ જુનાગઢ જિલ્લાનું જાણીતું બંદર છે. માંગરોળ ખાતે ફ્રૂટ રિસર્ચ સ્ટેશન આવેલું છે. કેકા શાસ્ત્રી જાણીતા તરીકે જાણીતા જે સાહિત્યકાર કેશવરામ કાશીરામ શાસ્ત્રીનો જન્મ ઓગણીસો ને પચાસમાં માંગરોળ ખાતે થયો હતો. એ સિવાય સ્વામિનારાયણ ભગવાન લોજપુર ગામે આવ્યા હતા, જ્યાં તેમણે રામાનંદ સ્વામી પાસેથી દીક્ષા લીધી હતી. જુનાગઢમાં આવેલો chorvad chorvad વિસ્તાર માટે વાત કરીએ તો જાણીતા ઉદ્યોગપતિ અને રિલાયન્સના સ્થાપક ધીરુભાઈ અંબાણીનો જન્મ ચોરવાડના કુપા કુકસવાડા ગામે થયો હતો. એટલે કે જે જાણીતા ઉદ્યોગપતિ છે આપણે ધીરુભાઈ અંબાણી, જો કે તેમનો જન્મ કુકાસ કુકસવાડા ગામે થયેલો હતો. આ chorvad વિસ્તારમાં આવેલું છે ધીરુભાઈ અંબાણીનું ગામ. ચોરવાડમાં નાગરવેલના પાનના ઉત્પાદન માટે જાણીતું છે જાણીતું છે એટલે કે જે chorvad વિસ્તાર છે ત્યાં નાગરવેલના પાનો ખૂબ જ ઉત્પાદન થાય છે ત્યાં. એ સિવાય ચોરવાડથી લઈ અને વેરાવળ સુધીના સમુદ્રના વિસ્તારને વીર સાવરકરની સ્મૃતિ ભૂમિ અખિલ ભારતીય મુક્ત તરણ સ્પર્ધા દર વર્ષે યોજવામાં આવે છે. એટલે કે જે ચોરવાડનો વિસ્તાર છે ત્યાં ચોરવાડથી લઈ અને વેરાવળના સમુદ્ર વચ્ચેના વિસ્તારની અંદર જે વીર સાવરકરની સ્મૃતિમાં અખિલ ભારતીય મુક્ત તરણ સ્પર્ધા યોજવામાં આવે છે. એટલે નૌકા વિહાર યોજના, નૌકાનો હરીફાઈ કરવામાં આવે છે, એ સ્પર્ધા યોજવામાં આવે છે દર વર્ષે. chorvad દરિયા કિનારે હોવાથી પર્યટન સ્થળ તરીકે વિકાસ પામ્યું છે. એટલે કે જે chorvad વિસ્તાર છે એ દરિયા કિનારે હોવાથી ત્યાં પર્યટનના સ્થળો તરીકે વિકાસ પામ્યો છે. ચોરવાડનો દરિયા કિનારો તોફાની માનવામાં આવે છે. ચોરવાડમાં જૂના જૂનાગઢના રાજાનો મહેલ આવેલો છે, જ્યાં જૂનાગઢના રાજાઓ ઉનાળાનો સમય ગાળતા હતા. એટલે કે ઉનાળાના સમયે ગરમી બહુ બહુ જ હોય છે, તો એ લોકો એ દરિયા કિનારે જઈને ઉનાળાનો સમય પસાર કરતા હોય છે. હાલમાં જૂનાગઢના નવાબનો મહેલ હોળી હોલિડે કેમ્પમાં ફેરવી નાખવામાં આવ્યો છે. એટલે કે જે જૂનાગઢના નવાબનો મહેલ છે એ હોલિડે કેમ્પમાં ફેરવી નાખ્યો છે. ચોરવાડમાં ભરાતો ઝુંડનો મેળો ઘણો પ્રસિદ્ધ છે. એટલે કે જે chorvad ખાતે ઝુંડનો મેળો ભરાય છે એ ખૂબ જ પ્રસિદ્ધ છે. વેરાવળ અને ચોરવાડની ખારવણ બહેનોનું ટીપ્પણી નૃત્ય ખૂબ જ જાણીતું છે. આ મિત્રો યાદ રાખજો કે વેરાવળ અને chorvad વિસ્તારનું જે ખારવણ બહેનો છે એમનું ટીપ્પણી નૃત્ય ખૂબ જ જાણીતું છે. ચોરવાડથી લઈને ઉના સુધીનો દરિયા કિનારો જે પટ્ટીનો વિસ્તાર છે એ લીલી નાઘેર તરીકે જાણીતો છે. ત્યાં નારિયેળીનો ખૂબ જ વૃક્ષો જોવા મળે છે, નારિયેળીના વૃક્ષો જોવા મળે છે અને તેથી તેને લીલી નાઘેર તરીકે પણ લોકો જાણે છે. આ પ્રદેશમાં નાગરવેલના પાન સૌથી વધારે થાય છે. નાગરવેલના પાન બી સૌથી વધારે થાય છે અને નારિયેળીના પણ બગીચાઓ આવેલા છે. એટલે તો જુનાગઢને બગીચાઓ કહે છે. દક્ષિણ એ સિવાય જુનાગઢ જિલ્લામાં બિલખા બિલખામાં સામાજિક પ્રવૃત્તિ ચલાવતા નાથુરામ શર્માનો આશ્રમ આવેલો છે, કે જે સામાજિક પ્રવૃત્તિઓ ચલાવનારા નાથુરામ શર્માનો આશ્રમ ત્યાં બિલખા ખાતે આવેલો છે. ભક્ત ચેલૈયા અને શેઠ સગળાશાહની ભૂમિ ગણવામાં આવે છે. બહાઉદ્દીનનો મકબરો પણ બિલખા ખાતે આવેલો છે. સત્તાધાર સત્તાધારમાં સૌરાષ્ટ્રના સુવિખ્યાત સંત એવા આપા ગીગાની સમાધિ આવેલી છે. પરમ પૂજ્ય શ્રી આપા ગીગાનો ફોટો અહીંયા લીધો છે. ત્યાં સત્તાધાર ખાતે આપા આપા ગીગાની સમાધિ આવેલી છે, જે સત્તાધાર ખાતે આવેલી છે. સૌરાષ્ટ્રના જે પ્રખ્યાત છે સંત એવા આપા ગીગા, તેમની ત્યાં સમાધિ છે. ચલો, તો એ સિવાય આગળ દેખીએ તો સુદર્શન તળાવ. સુદર્શન તળાવની વાત કરીએ તો આ સુદર્શન તળાવ કોને બંધાવ્યું હતું? તો ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો હતો પુષ્પ પુષ્પગુપ્ત, એને આ સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું. અને અશોકનો સુબો તુષાક હતો, તેને આ તળાવમાંથી નહેર કઢાવી હતી. અને રુદ્રદામનનો સુબો સુવિશાખ હતો, તેને આ તળાવનું ફરી એકવાર નિર્માણ કરાવ્યું હતું, એ પણ પોતાના પૈસે, સ્વખર્ચે. એના પછી સ્કંદગુપ્તનો સુબો હતો પર્ણદત્ત અથવા ચક્રપાલિત, એને ફરી નિર્માણ કરાવ્યું. વચ્ચે ચક્રધારી વિષ્ણુ મંદિર પણ બંધાવ્યું, એટલે કે તળાવનું ફરી નિર્માણ કરાવ્યું અને વચ્ચે ચક્રધારી વિષ્ણુનું મંદિર બંધાવ્યું હતું. એ સિવાય જુનાગઢ ખાતે આવેલા શિલાલેખોની વાત કરીએ તો ત્યાં ત્રણ રાજાઓના શિલાલેખ આવેલા છે: અશોકનો શિલાલેખ, રુદ્રદામનનો શિલાલેખ અને સ્કંદગુપ્તનો શિલાલેખ. તો અશોકનો શિલાલેખ જે શિલાલેખ છે એ બ્રાહ્મી લિપિમાં લખાયેલો છે અને પ્રાકૃત ભાષામાં, અને રુદ્રદામનનો શિલાલેખ છે એ દેવનગરી લિપિમાં લખાયેલો છે અને સંસ્કૃત ભાષામાં છે. સ્કંદગુપ્તનો શિલાલેખ જે દેવનગરી લિપિમાં છે અને સંસ્કૃત ભાષામાં છે. તો આ મિત્રો યાદ રાખજો અને એક ખૂબ ખાસ સુદર્શન તળાવ વિશે પણ યાદ રાખજો. તો મિત્રો, જુનાગઢ જિલ્લા વિશે અહીંયા માહિતી સમાપ્ત થાય છે. અહીંયા સુધી બની રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરો ચેનલને. અને ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જિલ્લા સાથે.